જોઈ લ્યો, આ થાવ વાતાવરણ કેવું થઈ ગયું. તમારી જાણકારી ખાતર કહી દઉં કે આજ તારીખ છે 20 જુલાઈ. ઓહો, કાળો ડિબાંગ છે આ બધો. હલો, જોવી જોવી કેવો વરસાદ આવે. મારા બાપલિયા, તો સ્વાગત છે પાછું તમારો એક નવા વ્લોગમાં. કેમ છો, મજામાં? છત્રી આમ જોતા ને, છત્રીને કોઈ દાંત નહીં કાઢતા ભાઈ. અહીં એવી છત્રી હોય, બીજું કાંઈ બોલો, છત્રીના દાંત નહીં કાઢવાના. હા, તો કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું બધાનો એક નવા વ્લોગમાં નવી હવાર સાથે. તો આજે તો હવાર હવારમાં 7 વાગ્યામાં તે મંડાઈ ગયો છે. સાચી વાત છે, 20 તારીખ થઈ ગઈ ને મંડાઈ ગયો. બરોબર બતાવું જો. વાહ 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 વાહ, પરાણે વાહ વાહ કરવું પડે ભાઈ, ડાહલા કરડે છે. અને આવા કંઈક દ્રશ્યો છે અને વરસાદ જામ્યો છે, નદીઓમાં પાણી ધીરે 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 નદીઓ ન કહેવાય, નેરા કહેવાય, નેરામાં પાણી ધીમે ધીમે વધારો થાય છે. હા, નેરા કાઢ નાખે તો કાંઈ કહેવાય નહીં ભાઈ. હવે આ આખો દી પગ પલળશે ને હાય ને તમને કહું હળશે, એવું બધું થાય. સા પાણી તો આમાં કાંઈ થાય નહીં, વરસાદ રહે તો થઈ શકે પણ વરસાદ રહે નહીં, એટલે આજ કોરે કોરું જ રહેવાનું છે હાવ. એવા બધા દ્રશ્યો છે. મેં કીધું વ્લોગની શુભ શરૂઆત કરી નાખી. વ્લોગની શરૂઆત કર્યા જેવું ટાણું હતું ને કરી નાખી શરૂઆત. હાલો, તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ, વેધર ને એ બધું બતાવીએ. દડકી અને ગઈકાલે જે ભેહુનો રાઉન્ડ ખેંચ્યો હતો એટલે બહુ હાલ્યો કાલ. આજ થાકીને ઠે થઈ ગયું ઠે. તો આળા કરે છે બહુ જ તે, આમાં બેહવાની ટ્રાય કરે છે ઠેક ઠેકાણે, પણ અયોગ્ય ઠેકાણે આપણે બેહવા નથી દેવાનું, ઠેકાણે જઈને જ બેહવાનું થાય છે. એવું બધું છે. વેધર રિપોર્ટની વાત કરીએ તો આજ કંઈક નક્તર બદલું એવી વાત સાંભળી મેં. હા, એવું કંઈક છે ખરું. હાલો, તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણને બધું બતાવી. ત્યાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો. કોમેન્ટ નથી કરતા તમે, એમ કેમ કરો છો? કોમેન્ટ કરી નાખો. હાલો, તમને બતાવીએ આજના સીન. તો ખાડો બે ગયો મિત્રો યાર, કઢિયું ગરમ કરવા બે ગયા છે ભાઈ. જાય ખાડું બધું જાય હો આમાં તમારે. વરસાદ એ તે સાટા સોટી સાટા સોટી છો છે ચાલુ, તમને કહો. હાલો, બપોરા કરી નાખીએ હવે આમાં બેઠા બેઠા. ભાઈ ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે. શી ગરમ હો કટી ગાય.
તો મિત્રો ફરી વખત 1 વાગી ગયો છે. ખાઈ પીને આપણે ઓલ સેટ થઈ ગયા હતા, ઘડીક આરામ કર્યો, આ તે બધું કર્યું અને ફરી વખત બેહુને સાળવી મૂક્યો આપણે સરવા માટે. અને એવી આજ મજા જ આવી ગઈ ને, કાલ બહુ હેરાન થયો, હાલ્યું બહુ. હવે આને ઉપયોગ કરી મૂકીએ. હાલો થઈ જાવ ઉપયોગ, નીકળીએ. હાલો ખાધા બહુ કરે, એ મોઢામાં ઓગાળા જ કરે કા. હાલો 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 હાલો, વાહ. હલે ઊભી થઈ ચાલ, તને અલગથી કહેવાનું. ખાંડી હોય, ખાંડી છે ભાઈ. હાલો એ ખાંડીનો ઉપયોગ કરીને પછી ચર્ચા કરીએ આપણે. લોંગ કંઈક દ્રશ્યો કંઈક આવા કંઈક છે, એકદમ ઝીણો ઝીણો છાંટો સવારનો ચાલુ છે. હાલો શાબાશ, હાલો હાલો, હવે ધરાઈ ગઈ લાગે તું તો, કે ખોટું ખોટું એમ કહીશ. હાલ બરાડી થઈ જાવ હાલ. હાલો ખીરમાં આળો કરે હો, પરાયણનું થાય છે ઊભું થવું. હાલો થઈ જાવ ઊભા, ચલો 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 ચલો, હલે તોય થઈ જાય. હા એને ભોળાતાન બોળાતાન બધું આમ છે. એટલે પવન સાથે વરસાદ છે, હું એટલો બધો નથી પણ સિયા કરો, ધીમે ધીમે વરસે ને પાણી થઈ જાય કા. પાતાળની પદમણી આ ખાડું પડ્યું હો ભાઈ. પછી માઇન્ડ માઇન્ડ કંઈક વરસાદના છાંટા મોળા ફર્યા છે. હાય ને ગાળાઓમાં આખામાં પોળી ગયું છે ભાઈ ખાડું. તમને હું વાત કરું એની જાય. હાલો એ વાત ઉપર જાણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય અત્યારે સુધી કરી નાખજો ભૂલ્યા વગર. પછી કહેતા નહીં કીધું નહોતું એ આ એવા બધા માહોલ છે. એને પાછો છો ભાઈ ચાલુ, તમને હું વાત જ કરવી, એ વાત જ નથી કરવી. જવા જો ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો એલા ભાઈ, રીલું ઉતારીએ સોમાહાની એમ હો, કાંઈ ઘટે નહીં કાંઈ વધે નહીં એવી બધી રીલું છે. ખાડું પણ સોટી ગયું હાવ સરવા. તમને કહો આજ કાલનું ભૂચ્યું હતું ને, નહીં કઈ ભૂચ્યું જ નથી થયું તોય આ ભેહું સૈરાત કરે ભાઈ, ભૂચ્યું હોય કે ન હોય કે આ તે એ બધું સૈરાસ કરે. તો આ સરેસ છે બે એક એક હા એક વાગ્યાનું સાળવી દીધો છું. હાય ને ઘૂમરા મારા તમને કહું. અને વરસાદ એ દે હાવ આમ હું કહે તરો નથી દેતો તો કેવો ખાસ કાંઈ ભરોસો નથી, છાંટા છે પણ હેરાન કરે છે એક ધારા છાંટા. એવા બધા દ્રશ્યો છે. એલા પણ એ પવન છે હારો હાર. અને અમે પાછા લખણના હમત ડુંગરા માથે ચડીને જ બેસી, હેઠા ન બેસી તળિયામાં. લખણના હમત હોય જ તે આપણે જોઈ લો. બાકી ખાડો ને બાડો ને બધું વળ થાય આમાં. એટલે ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, કે બીજા શબ્દો મારી પાસે બોલ્યા જેવા છે નહીં, નકર હું બોલત પછી બોલે. હાલો ને અહીંયા ચડાવીને. હા તો મિત્રો યાર આમના વાગી જશે 5:45 અને ખાડોને આપણે કરી દીધું છે ઘર બાજુ વેતું.
વરસાદ ઘડીક આવે ને ઘડીક નથી આવતો ને ઘડીક આવે ને ઘડીક નથી આવતો ને બગલાવો આવે છે ને નથી આવતો ને એવું બધું છે. તો હાલો ધીરે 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 ઘર બાજુ વયા જઈએ. આવા કંઈક દ્રશ્યો છે. હા, આવા છત્રી બત્રી પકડીને હેલા રહી છે. હવે પગ પલળવાનું ચાલુ થાય. આખો દી તો આજ પહેલા ધીમે ધીમે અઠવાડિયું તો આમ પલળેલા રહે એટલે પછી સાંભળી હળવા મળશે. હા, હાલે સાંભળી હળવા મળે ભલા માણા, જેવું તેવું થોડું કંઈ. હા રા બાકી ભેહુંને મજા આવી ગઈ આજે. કે જલસો પડી ગયો જલસો. હવે આગળ લાઈન અપ થાય બધું. ભેહું ભાઈ ગજબ આવે, એના ટાંગા હળી જાય પણ એ તો કોને કહે, કોઈને કહેવાય તો નહીં કા. હાલો કાંઈ વાંધો નહીં, હેલા કરે એવું બધું. નીકળીએ ઘર બાજુ. ઓ બાપો, વૈદા વૈદા, લાલ લાલ લાલ, ફટાફટ ઉતાવળ રાખ. વાહે કેમ રહી જશો યાર તું? વાહે નહીં રહેવાનું તારે, હાલું જ જવાનું. હાલે ખાંડી ખાંડીને બાંધવાનો શોખ બહુ, પકડી દે કારે કોક આવશે ને મારે દડઘી દેખી કોતરા નીકળી જશે, એને ખબર ન હજી દડઘીની. વાહ હે હાય, નેરા બે કાંઠે નથી જતા હો, હજી ચાર કાંઠે જાય. ભાઈ ભાઈ, હા હા, વાહ ભાઈ વાહ. લા લે જો ખાડામાં કરી જતો હું આકડી, એલા ભાગવામાં નથી લાય એવું લખો થઈ જતા આકડી. ફોન હાથમાં લઈને આવીએ સીધા ખાબકવાના ચાન્સ રે. મારા લખણ જ એવા છે. એ આ જાય લ્યા ભોળાતાન ભોળાતાન કે જાવા જો જાવા જો. રાય લ્યા જાય હોય તરક્યું તરક્યું કેમ તરે મારે યાર, જવા જો પડખે મજાનો દ્રશ્ય આવશે. એની માથે મોઢા નાખ્યું જાય હો. મારે કર્યું હો ભાઈ. હતા કેમ જાય એટલું બધું ઊંડું નથી આ લગભગ, આમ બેઠ્યું બેઠ્યું જાય, ટાંગા ફેરવચ્યું ફેરવચ્યું જાય. વાહ ભાઈ વાહ. સારું હાલો વિડીયો કરી દે પૂરો. વિડીયો મજા તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. બાકી ઇન્સ્ટાગ્રામમાં ને હિન્દી વ્લોગ ચેનલ ને એમાં આટો મારજો. એનર્જી હાવ ડાઉન થઈ ગઈ છે, છતાંય આપણે જોશ સાથે બોલીએ છીએ. તો મળીએ આવતીકાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.